સુરતમાં છ વેપારીઓ પાસેથી 1 કરોડનો યાર્ન ખરીદી કરી ઠગાઈ કરનાર બે ની સચિન જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. સચિન ઔદ્યોગિક વસાહત સ્થિત રેડિયન્ટ કલર યાર્ન ફેક્ટરીના માલિક સહિત છ વેપારીઓ પાસેથી યાર્નનો જથ્થો ખરીદી કરી તેમની પાસે જોબ વર્ક કરાવ્યા બાદ રૂપિયા 1.8 કરોડની રકમ નહીં ચૂકવતા ઠગાઈ કરનાર મુકુંદ પચ્ચીગર અને ધવલ ગોળવાલાની પોલીસે ધરપકડ કરી હતી. તેમજ પોલીસે બંનેને કોર્ટમાંથી રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ, વરાછા રોડની કલાકુંજ સોસાયટીમાં રહેતા મિલન હરિભાઈ સખવાળા સચિન જીઆઈડીસી ડીસીમાં રેડિયન્ટ કલર યાર્ન નામે ફેક્ટરી ધરાવે છે. તારીખ 24 નવેમ્બર 2022થી 22 જુલાઈ 2024 સુધીમાં રેડિયન્ટ કલર યાર્ન કંપની પાસેથી સચિન ડાયમંડ પાર્કના શિવકલા ફેશનના ભાગીદાર સંબિત રાજન રાંદેરિયા, મુકુંદ અરવિંદ પચ્છીગર અને ધવલ દિનેશચંદ્ર ગોલવાળાએ જુદા જુદા 123 જેટલા બિલ દ્વારા જીએસટી સાથે રૂપિયા 54.19 લાખનું યાર્ન ખરીદ્યું હતું. ખરીદીમાંથી રૂપિયા 18.41 લાખની રકમ ચૂકવી હતી. રૂપિયા 35.77 લાખ ચૂકવવાના બાકી રાખ્યા હતા. એ ઉપરાંત શિવકલા ફેશનના ભાગીદારોએ શ્રીજી યાર્ન ઇન્ડિયા, ગુરુકૃપા રેયોન અને શ્રીજી ફિલામેન્ટ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર રાજેશ જીવણભાઈ સુદાણી પાસેથી 47 બિલ મારફતે 29.42 લાખની ખરીદી કરી, જેમાંથી રૂપિયા 17.62 લાખની રકમ ચૂકવી ન હતી. એ સિવાય પણ અન્ય પાંચ વેપારીઓ પાસેથી રૂપિયા 1.32 કરોડનો યાર્નનો જથ્થો ખરીદી કરી તેના પર જોબ વર્ક કરાવ્યું હતું. આ પેટે રૂપિયા 44.82 લાખ ચૂકવી રૂપિયા 58,31,740 બાકી રાખ્યા હતા. કુલ શિવકલા ફેશનના ભાગીદારોએ તમામ પાસેથી રૂપિયા 1,86,86,000નો યાર્નનો જથ્થો ખરીદી તેમજ જોબ વર્કનું કામ કરાવી રૂપિયા 80.96 લાખ ચૂકવી આપીને બાકી લેવાના નીકળતા રૂપિયા 1,05,89,000નું ચૂકવણું કર્યું ન હતું. ઉઘરાણી કરતા વેપારીઓને ખોટા વાયદાઓ આપીને વધુ યાર્ન આપો, હું ધંધો શરૂ કરીને બાકી પેમેન્ટ ચૂકવી દઈશ એવી લાલચ આપી હતી. પરંતુ વેપારીઓએ લાંબા સમય સુધી રાહ જોયા બાદ તેઓને પૈસા ચૂકવવાની દાનત ન લાગતા સંબિત રાંદેરિયા, મુકુંદ અને ધવલ ગોલવાલા સામે સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મુકુંદ પચ્ચીગર, ધવલ ગોલવાળાને પકડી પાડીને જેલ ભેગા કરી દીધા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.